નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ પશુપાલક ભાઈઓનું આજના નવા વિડીયોમાં. તો પશુપાલક ભાઈઓ, આપણું જ્યારે પશુ હોય, જ્યારે તેનો વિહાવાનો સમય આવે ત્યારે એમ કહેવાય કે ઘણી બધી એવી સમસ્યાઓ થાય છે પશુઓમાં. તેમાં એક એવી મેન એવી સમસ્યા છે, આજે તેનું નિવારણ લઈને આવ્યા છીએ આજના નવા વિડીયોમાં, માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તો પશુપાલક ભાઈઓ, આજે તમને થોડીક બાબતો વિશે જણાવીશ કે તમારે પશુ વિહાય તે પહેલાં આટલી થોડી ઘણી બાબતોનું જો તમે ધ્યાન રાખો તો તમારા પશુઓને વિહાણ સમયે કોઈ પણ પ્રકારની એમ કહેવાય કે સમસ્યા ન આવે અને તમારું પશુ એમ કહેવાય કે હેરાન પણ ન થાય. એવી સરસ મજાની ટિપ્સ લઈને આવ્યો છું આજના નવા વિડીયોમાં, માટે અંત સુધી જોવા વિનંતી. તો મેન આપણે એવો પ્રશ્ન રહેશે કે જ્યારે આપણું પશુ, બધા જ પશુઓમાં આ પ્રશ્ન નથી રહેતો, પરંતુ જ્યારે આપણું પશુ વિહાણના એમ કહેવાય કે થોડાક સમયની વાર હોય ત્યારે આપણે એક સરસ મજાનો ઉપાય કરવાનો છે. એવો એમ કહેવાય કે આપણું પશુ હોય તે વિહાય છે ત્યારે ફૂલ દેખાડે છે અથવા તો માટી ખસી જાય છે અથવા પેટ બતાવે છે, આવા ઘણા બધા નામેથી ઓળખાય છે. તો આ સમસ્યાનું નિવારણ લઈને આવ્યા છીએ આજના નવા વિડીયોમાં. તો ખેડૂત ભાઈઓ, એક એવો સરસ મજાનો પાવડર આવે છે જે તમે પશુઓને આપો તો તમારા પશુઓમાં ફૂલ દેખાડવું, માટી ખસવી અથવા તો આ પ્રકારના ઘણા બધા નામોથી ઓળખાય છે આ સમસ્યા, તેનું નિવારણ થઈ જાય એવો એક પાવડર છે જેનું નામ છે મિનરલ મિક્સર. આ મિનરલ મિક્સર પાવડર તમારે તમારા પશુઓને સાંજ સવાર 15 દિવસ વિહાવાની, તમને એવું લાગે કે 15 દિવસની વાર છે ત્યારથી તમારે આપવાનું ચાલુ કરી દેવાનું, જેનાથી તમારા પશુઓને વિહાણ સમયે કોઈ પણ પ્રકારની સમસ્યા ન થાય અને તમારું પશુ એમ કહેવાય કે તમારે કોઈ પણ પ્રકારના પશુ ચિકિત્સકને પણ ન બોલાવવા પડે. અને ખાસ તો એ પાવડર જે છે મિનરલ મિક્સર પાવડર, એમાં કેલ્શિયમ અને પોટેશિયમનું પ્રમાણ એમ કહેવાય કે તેમાં ભરપૂર માત્રામાં હોય છે, કે કેલ્શિયમનું <coughs> ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી તમારા પશુના દૂધ ઉત્પાદન પણ ફેર પડી જાય છે અને થોડું ઘણું એવું દૂધ ઉત્પાદનમાં પણ તમને એમ કહેવાય કે વધારો જોવા મળશે. અને બીજી એ વસ્તુ તો તમારા પશુઓને કૃમિ હોય, જે તમારા પશુઓના શરીરમાં જે કૃમિ હોય તેના માટે તમારે તેને જે આપણે લીમડો હોય, લીમડાનો તમારે પેસ્ટ બનાવી અને તમારા પશુઓને રોટલામાં અથવા તો નાળ વડે તમારા પશુઓને પાઈ દેવો, જેનાથી તમારા પશુના શરીરમાં રહેલા કૃમિઓનો પણ નાશ પામે. આ બંને ઉપાય કરવાથી તમારા પશુઓના એમ કહેવાય કે વિહાણ સમયે કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં થાય. અને ખાસ કરી તો જો આ લીમડાનું અને આ મિનરલ મિક્સર પાવડર, આ બંને ઉપાય તમારે ટ્રાય કરવાના છે. એમ કહેવાય કે 100% તમારા પશુ દૂધ ઉત્પાદન વધશે અને તમારા પશુ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. ખાસ તો કોઈ પણ પ્રકારની બીમારી પણ નહીં થાય. આ પાવડરનો યુઝ કરો અને દૂધમાં થોડી ઘણી એવી ટકાવારી તમને વધુ જોવા મળશે અને કોઈ પણ પ્રકારની સમસ્યા પણ નહીં થાય. તો આજના વિડીયોમાં એટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં.